નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે આપણા શિયાળુ પાક એટલે કે ચણાના પાકની અંદર સારું એવું ઉત્પાદન મેળવવા માટે કેવા કેવા પ્રયાસો કરવા મિત્રો, ખાસ કરીને જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય અને એના પછી જ્યારે આપણા ચણાની અંદર પોપટા બેસવાની શરૂઆત થઈ ચૂકી હોય તેવા સમયે કેવા કેવા વોટર સોલ્યુબલ ખાતરો અને કેવા મિક્સ માઇક્રોન્યુટ્રન તથા કેવા પ્રકારની પીજીઆર અને એ સમયે કેવા પ્રકારની ઈયળની દવા એટલે કે લીલી ઈયળ જે પોપટા કોરી ખાનારી ઈયળ છે મિત્રો, એના નિયંત્રણ ઉપર આપણે કેવા કેવા પગલાં ભરવા એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો, કે જેના થકી આપણે જે કોઈ ચણાનો પાકનું વાવેતર કરેલું હોય મિત્રો, એના શરૂઆતના સ્ટેજથી લઈને પોપટા બેસે ત્યાં સુધી ખૂબ જ સારા એવા પ્રયાસો કરતા હોઈએ છીએ કે જેના થકી આપણા ઉત્પાદનમાં વધારો થાય મિત્રો. ઘણા બધા ખેડૂત મિત્રો પાયાની અંદર સારી સારી કંપનીઓના સારા ખાતરો પણ આપતા હશે. શરૂઆતથી જ છેક છેલ્લે સુધી સારા સારા કંપનીઓના સારી સારી દવાઓનો પણ ઉપયોગ કરતા હશે મિત્રો. પણ હકીકત કયા સમયે કયા સ્ટેજ ઉપર કયું ખાતર, કઈ દવા અને કયું પીજીઆર કે કયું ફૂગનાશક ઉપયોગ કરવો મિત્રો, એનું શિડ્યુલ ખબર હોતી નથી, જેના થકી આડેધડ છંટકાવ થાય છે અને આપણા ઉત્પાદનમાં ઘટાડો થાય છે અને સરવાળે આપણો ખેતી ખર્ચ વધે છે. હવે મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જ્યારે આપણો ચણાનો પાક લગભગ સાઠ દિવસની આજુબાજુમાં થયો હોય તેવા સમયે આપણા ચણાના પાકની અંદર ફ્લાવરિંગ અવસ્થામાંથી પોપટા બેસવાની શરૂઆત થઈ ચૂકી હોય છે મિત્રો. ખાસ કરીને આવા સમયે મિત્રો આપણે છંટકાવ કરવામાં અને પિયત આપવામાં બંનેમાં ભૂલ કરવી ન જોઈએ મિત્રો. એનું કારણ એ છે મિત્રો કે જ્યારે સાઠ દિવસની આજુબાજુમાં ફ્લાવરિંગમાંથી પોપટા બનતા હોય મિત્રો, એવા સમયે પિયત આપી દેવું ખૂબ જ આવશ્યક બનશે મિત્રો. ઘણા બધા ખેડૂત મિત્રો એવો પણ વિચાર કરતા હશે કે ફ્લાવરિંગ આપણા પાકની અંદર ચાલુ ને ચાલુ જ રહેશે મિત્રો. તો હકીકત ચાલીસથી પચાસ ટકા પોપટો બેસી ગયો હોય મિત્રો, તેવા સમયે તમારે લગભગ સાઠથી સિત્તેર દિવસની આજુબાજુ પિયત આપવું અતિ આવશ્યક બનશે મિત્રો, જેના થકી આપણને સારા એવા ફાયદાઓ મળી રહેશે મિત્રો. હવે મિત્રો, આવા જ સમયે જ્યારે ફ્લાવરિંગમાંથી પોપટા બનતા હોય એવા સમયે આપણે ખાસ એવી માવજત કરવાની છે મિત્રો કે આપણો પોપટો ખૂબ જ સારો બેસે અને એની અંદર દાણો પણ ખૂબ જ સારો બેસે અને વજનવાળો બેસે અને ચળકાટવાળો બેસે અને દાણો ખાલી ન રહે મિત્રો. એના માટે આપણે આજે આ વિડીયોના માધ્યમ દ્વારા ચર્ચા કરવાના છીએ મિત્રો. હવે મિત્રો, એવા સમયે જ્યારે તમે છંટકાવ કરવા જતા હોય મિત્રો, ત્યારે તમારે કોઈ પણ પીજીઆર એટલે કે amino acid, humic acid, vitamin છે, બ્રાસિનો એસિડ છે, એવા કોઈ સારી એવી કંપનીના કન્ટેન્ટ ખરીદી અને એની સાથે તમારે જીરો બાવન ચોત્રીસ જે ખાતર આવે છે એ સારી એવી કંપનીઓનું ખરીદી અને પ્રતિ પંપની અંદર સો ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. અને એવા જ સમયે એ જીરો બાવન ચોત્રીસ પીજીઆર અને એની સાથે ઇમામેક્ટિન બેન્ઝોઇટ જે પાંચ ટકા મમરી ફોર્મમાં આવે છે એનો તમે ઉપયોગ કરશો તો એ પણ શિયાળાની અંદર ઠંડી ઋતુમાં એ ઇમામેક્ટિન બેન્ઝોઇટ લીલી ઈયળ જે પોપટાની અંદર રહીને પોપટો કોરી ખાય છે એની ઉપર સારું એવું નિયંત્રણ આપશે મિત્રો. અને આમ જોવા જઈએ તો આ ત્રણે ત્રણ પ્રોડક્ટ બજારમાં ખૂબ જ નહિવત કિંમતમાં પ્રાપ્ત થાય છે મિત્રો. તો આપણા ખેતી ખર્ચમાં કે ખેતીના બજેટમાં પણ બેસશે મિત્રો, એટલે કે ઓછા ખર્ચે સારા એવા ઉત્પાદનો આપણને પ્રાપ્ત થશે મિત્રો. જીરો બાવન ચોત્રીસનો તમે છંટકાવ કર્યો, એની પછી અઠવાડિયું થાય તો બીજો પણ છંટકાવ તમને જો જરૂર જણાય કે ભાઈ હજી ફ્લાવરિંગ બેસે છે અને ફ્લાવરિંગમાંથી પોપટા બેસતા જાય છે મિત્રો, તો આનો આજ એટલે કે જીરો બાવન ચોત્રીસ એની સાથે પીજીઆર અને એની સાથે ઇમામેક્ટિન બેન્ઝોઇટ બીજો પણ તમે રાઉન્ડ મારશો તો પણ હકીકત મિત્રો તમને સારા એવા ફાયદાઓ પ્રાપ્ત થશે મિત્રો. હવે આ બંને તમે રાઉન્ડ મારેલા હશે મિત્રો, એના પછી તમારે જીરો જીરો પચાસ જે આવે છે મિત્રો એ જીરો જીરો પચાસનો પણ છંટકાવ કરવાનો છે મિત્રો. જીરો જીરો પચાસની અંદર તમારે બોરોન જે આવે છે મિત્રો એ તમારે બોરોન પ્રતિ પંપની અંદર પંદરથી વીસ ગ્રામનું માપ રાખીને તમે છંટકાવ કરશો તો આપણો દાણો ખાલી નહીં રહે અને આપણા દાણો વજનદાર થશે અને ચળકાટવાળો પણ થશે મિત્રો, અને દાણાની અંદર મીઠાશ પણ આવશે મિત્રો. તો જીરો જીરો પચાસ એની સાથે બોરોન અથવા તો જીરો જીરો પચાસ સાથે બોરોન તમારે ન આપવું હોય મિત્રો તો એની આગળનો રાઉન્ડ જ્યારે આપણે જીરો બાવન ચોત્રીસનો આપતા હોઈએ મિત્રો, એની સાથે પણ તમે બોરોન આપી શકો છો મિત્રો. અને તમારો પાક જે કન્ડિશનમાં તમને દેખાતો હોય મિત્રો, એટલે કે ફ્લાવરિંગમાંથી પોપટો બનતો હોય, લગભગ પચાસથી સાઠ ટકા પોપટો બનતો હોય, એવા સમયે તમે બોરોન આપી દેશો જીરો બાવન ચોત્રીસ સાથે અથવા તો જીરો જીરો પચાસ સાથે, તો પણ મિત્રો ચાલશે મિત્રો. તો આ જે જીરો જીરો પચાસ છે એની સાથે ઇમામેક્ટિન બેન્ઝોઇટ અથવા તો ક્લોરેન્ટ્રીનાપ્રોલ, આ બેમાંથી કોઈ પણ એક કન્ટેનનો તમે છંટકાવ કરશો તો આપણું ચણાના ઉત્પાદનની અંદર સારો એવો વધારો થશે મિત્રો. હવે તમને એવું લાગે કે હજી સિત્તેર એંશી ટકા પોપટા બેઠેલા છે અને જો રાઉન્ડ મારવો છે મિત્રો, તો જીરો જીરો પચાસ એની સાથે કોઈ પણ પીજીઆર એમિનો એસિડવાળી અથવા તો એની સાથે ઇમામેક્ટિન બેન્ઝોઇટ ઈયળ માટે તમે છંટકાવ કરી શકો છો મિત્રો, જેથી કરીને તમારું ઉત્પાદન વધે મિત્રો. હવે જ્યારે તમે જીરો જીરો પચાસનો છંટકાવ કરતા હોવ છો તો આ જીરો જીરો પચાસની સાથે ગ્રેડ ફોરવાળું મિક્સ માઇક્રોન્યુટ્રન તમે જો મિશ્રિત કરશો મિત્રો, તો એવા સમયે મિક્સ માઇક્રોન્યુટ્રન એટલે કે એની અંદર લોહ તત્વ, મેંગેનીઝ, બોરોન, ઝીંક જેવા મિક્સ માઇક્રોન્યુટ્રનનો ઉપયોગ કરશો તો આપણા ચણાની અંદર વજન, ચળકાટ અને મીઠાશ આવશે અને સરવાળે આપણા ઉત્પાદનમાં વધારો થશે મિત્રો. તો આવી રીતે પણ તમે ચણાના પાકના અંતિમ સમયમાં જ્યારે આપણે એ પાક લેવાનો હોય અને પોપટા બેઠી ગયેલા હોય મિત્રો, ત્યારે આવી તમે જો અચૂક માવજત કરશો તો આપણા ઉત્પાદનમાં સો સો ટકા મિત્રો ઓછા ખર્ચે વધારો થશે મિત્રો. મિત્રો, મારી આવી અવનવી સાચી અને સચોટ માહિતી જો મળેલ હોય તમને તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને હું જે નવા નવા આવા ખેતીને અનુરૂપ સારામાં સારા વિડીયો તમારા સુધી પહોંચતો કરું મિત્રો, જેના થકી તમારા ઉત્પાદનમાં વધારો થાય અને આપણને મહદ અંશે ઘણા બધા ફાયદા થાય મિત્રો. હસ્તુ.